વાગરા આરોગ્ય કેન્દ્રમાં વીજળીનો હોવાને કારણે ડાયાલિસિસ કરવા આવેલા દર્દીઓને હાલાકી. વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એ વન ડાયાલિસિસ પ્રોગ્રામ અને હિમોડાયાલિસિસ વિભાગમાં વીજળી ન હોવાને કારણે ડાયાલિસિસ કરવા આવેલા કેટલાક દર્દીઓને હાલાકી પડી રહી છે. તાલુકા મથકનું આરોગ્ય કેન્દ્રમાં વીજળી ન હોવાને કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેથી આરોગ્ય વિભાગમાં આવેલ એ વન ડાયાલિસિસ પ્રોગ્રામ અને હિમોડાયાલિસિસ વિભાગમાં વહેલી તકે જનરેટરની સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે, જેથી ડાયાલિસિસ કરાવવા આવતા દર્દીઓને તકલીફ પડશે નહીં. બીજી તરફ ત્રણ દિવસથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે કેટલાક સ્થળો પર વીજ પોલ ધરાશાયી થયા છે, જેથી આરોગ્ય કેન્દ્રમાં જનરેટર ન હોવાને કારણે ડાયાલિસિસ માટે આવતા દર્દીઓ માટે માથાના દુખાવો સમાન પરેશાની ઊભી થઈ છે. Sarfaraz Solanki, Karjan Sandesh news, Bharuch.
છે. હું પાંચથી આવું છું. વાગરા તાલુકાના સરકારી આરોગ્ય કેન્દ્રમાં હું આ ડાયાલિસિસની સેવા લઉં છું, પણ હમણાં કેટલા ટાઈમથી લાઇટ બહુ જ આપદા પાડે છે. અમે કાલે પણ આવ્યા હતા અહીંયા ડાયાલિસિસ માટે, કાલે પણ લાઇટ ન હતી ને આજે પણ અમે સવારના આઠ વાગ્યાના આવ્યા છે, સવારમાં લાઇટ નહોતી, સવા નવ વાગે લાઇટ આવી તો અમારું ચાલુ કર્યું, હજુ અડધો કલાક પણ ના ચાલ્યું ને લાઇટ પાછી જતી રહી. મને રાતની બહુ જ તકલીફ થાય છે. હું ડાયાલિસિસ કરાવું છું તો મારા શરીરમાં પાણી વધી ગયું હતું, તો એટલે અમે સવારમાં ડાયાલિસિસ થાય તો એ પાણી ઓછું થાય તો અમારી તકલીફ ઓછી થાય, પણ લાઇટ ન હોવાના કારણે અમારી આ તકલીફ ઓછી જ નથી થતી ને અહીંયા સૂઈને સૂઈ સૂઈને ચાર પાંચ કલાક સૂવે સૂઈએ છીએ અમે તો કમર દુખે છે, પગ દુખે છે, એવી બધી બહુ જ તકલીફ થાય છે. માટે અમે જનરેટર માટે તમને વિનંતી કરીએ છીએ, અમને જનરેટરની સુવિધા આપો.
મારું નામ મોહસિન પટેલ છે. હું મારા ફાધરને લઈને ઠામથી આવું છું. છેલ્લા દોઢ વર્ષથી અહીંયા આવું છું. અહીંયા તકલીફ એ છે કે ડાયાલિસિસમાં જ ડાયાલિસિસ ચાલુ હોય અને લાઇટ જતી રહે છે. ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ કલાક સુધી લાઇટ આવતી નથી. પેશન્ટનું ચાર કલાકનું ડાયાલિસિસ હોય છે, લાઇટ જતી રહે એના પછી ડાયાલિસિસ ચાલુ થાય અને આ જનરેટરની સેવા છે નથી, એટલે ચાર કલાક સૂઈ રહેવું પડે છે. જે જ્યાં સુધી લાઇટ ના આવે ત્યાં સુધી વેઇટ કરવો પડે છે. અહીંયા અરુણસિંહ રાણા સાહેબને, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને, બધા સ્ટાફને અમે લોકોએ અહીંયા રજૂઆત કરી છે, પણ કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. લાઇટની બિલકુલ સુવિધા નથી, જનરેટરની સેવા નથી, લાઇટ જતી રહે છે. અત્યારે પણ તમે જોઈ શકો છો કે ડાયાલિસિસ બંધ છે. હવે જ્યારે લાઇટ આવશે ત્યારે ડાયાલિસિસ ચાલુ થશે અને બીજા પેશન્ટોને પણ તકલીફ થાય છે. હવે સેકન્ડ શિફ્ટમાં પણ બીજા ડાયાલિસિસના પેશન્ટો આવશે, હવે એ લોકોનું ક્યારે ચાલુ થશે ને ક્યારે પૂરું થશે? આ બધી તકલીફ અહીંયા એટલી છે, પણ કોઈ ધ્યાન દેવા તૈયાર નથી. એટલે તમને નમ્ર વિનંતી છે કે જનરેટરની સેવા ચાલુ કરાવો અને તાકી ડાયાલિસિસ પેશન્ટને રાહત થાય અને તે સારવાર કરીને ઘરે ટાઈમ ટેબલથી પહોંચી શકે અને એમને તંદુરસ્તી થાય. આ ડાયાલિસિસ કર્યા પછી જ એમની સારવાર સારી થાય છે જે અને તબિયત સારી થાય છે. ડાયાલિસિસ ન થાય તો એમની તકલીફ રહે છે. જ્યાં સુધી ડાયાલિસિસ ન થાય ત્યાં સુધી એ પેશન્ટ તકલીફમાં રહે છે. એટલે ડાયાલિસિસ માટે જનરેટરની સેવા અહીંયા પ્રોવાઈડ કરવા માટે નમ્ર વિનંતી અને રજૂઆત કરું છું કે આ જલ્દીથી જલ્દી આના પર ધ્યાન દેવાય અને જનરેટરની સેવા ચાલુ થાય વાગરા.
ચાલો સાહેબ, મલેગામથી આવીએ છીએ, કેટલા દૂરથી આવીએ છીએ, આઠ વાગવાના આવી ગયા, તો અમને તકલીફ વધારે થાય, તો જનરેટર આપો તમે.
કયા હોસ્પિટલ પર?
હા, તો અમારા હાથ પગ બધું દુખી જ જાય. સચ્ચા પાંચ પાંચ કલાક સુધી કઈ સુધી સૂઈ રહીએ?
તમે કઈ દાખલ થયા છે?
અહીં વાગરા.
વાગરા? વાગડા.
વાગરા દાખલ કર્યો.
વાગરા દાખલ થયા છે.
હા, બે વર્ષ.
શું તકલીફ છે તમને? ડાયાલિસિસની તકલીફ છે ને?
હા, ડાયાલિસિસ.
તો એના માટે લાઇટની સુવિધા જોઈએ ને?
હા, લાઇટ આપો.
લાઇટ.
લાઇટ.